તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે આઈસર, આઈસર ચારસો પંચ્યાસી રિકાર્ડો એન્જિનવાળું. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. સિલ્વર કલરમાં ટ્રેક્ટર, ટ્રેક્ટર બે હજાર અને પંદર સોળના મોડલનું છે. એન્જિન પાવરફુલ છે, કંપની ફિટિંગ એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, ઓરિજિનલ કલરમાં અને આખું કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. બાકી ટ્રેક્ટરની તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જો જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે, ડબલ ક્લચ છે, રિવર્સ પીટીઓ છે, ઓઇલ બ્રેક પણ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. કિંમત કિંમતની વાત કરું, ત્રણ લાખ પિચોતેર હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. તમે રૂબરૂ જશો એટલે કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર ટ્રેક્ટર તમને વિછિયા જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. છન્નું બે ચુમ્માલીસ અથવા એકાણું જીરો ચોસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.